અલ્યા મારું બેટું આ વાહમાં કોઈ રહેતું નહીં શું? કોઈ દેખાતું જ નહીં. લ્યા પીપળું વગાડવા કદાચ ના આવે તો ફિરકી લાવી હે, પણ ઓના પચાસ રૂપિયા થાય. વાહ, ઓના પચાસ રૂપિયા લે, લઈ જતો રે. હા, પેલી જ મૂડી છે. અલ્યા મારું બેટું આ તો સસ્તું થઈ ગયું, હારું વગાડવા દે હવે. એ પતંગ લે લો, પતંગ લે લો, પતંગ લે લો, પોપટ કા પતંગ લે લો, પતંગ લે લો, પતંગ લે લો. એ કુર્તી લાયો, માંજા લાયો, દોરી લે લો, દોરી. એ પતંગ લે લો, પતંગ લે લો. લે વાહમાંથી કોઈ આવતું જ નહીં. લે મને હવે આગળ જા દે. અલ્યા મારું બેટું હવે કે મકા જાઉં હું? તો આ શેરીમાં તો કોઈ નતું લેનારું. એક છોકરું ખાલી પચાસ રૂપિયાની ફિરકી લઈ ગયું, બીજું તો કોઈ ફિરકી જ લેનારું નહીં અને પતંગ કોઈ લેતું નહીં. આ પીપુડું ચેવડું મોટું હતું પણ આ બાજુ નહીં. આ હવે કોકને ફોલાઈ ના દેવું પડશે, ન કરે આ તો મારે ખબર ના બાહુ. ના ફિરકી જતી જી બે આઈ રહી હેડો. લે ભાઈ, આથી મકા વધારે એક.
આપણે
હા,
કાકા શું ભાવ આલો?
હા, ફિરકી ભાવ ભાઈ
આના પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયા હોતા હશે.
અરે વાના વાના કાકા વાના.
પચાસ રૂપિયા, પચાસ આના પચાસ રૂપિયા હે.
ના, આ પીપુડું ભાવ હે.
ના કાકા, ઉતર પટી જાય પછી શું કરશો?
એટલે આ
પડી રાખી શું કરે ખોટી?
વાગતું નહીં, આ તો
એટલે અમને નહીં બીક લાગતી.
અબા આ તો વાગતું નહીં,
એટલે વાગશે તો
કેટલી કાકા? અરે વાના કેટલા હે? કયો માગે હે?
વાગતું જ નહીં. મેણી મેણી.
તો કાકા સમજી લાવ દો, પણ ઉતરણ પટી જાય શું કરશો? બધી ફિરકી પડી જાય.
વાના વાના કાકા વાના વાના.
ઓના દસ રૂપિયા.
એટલે હા બે રૂપિયા આલજો.
ઓના શું ભાવ? ઓના શું ભાવ હે?
ના નહીં આવું તો ના દઉં.
પતંગ ફાટેલા છે કાકા તમાર તો. અને
આ દોરીના શું ભાવ હે? ઓના
આ ઓના આ કેટલા વાળી? આ ત્રણસો વાળી, ત્રણસો વાળી.
આટલા તો મુગા ભાવ ના હોય કાકા.
આ તો કાકા ફાટેલો પણ
લે ભલે ફાટી ગયેલું રહ્યું.
કાકા સમજીને કહો, સમજીને કહો, લઈ લે આર્યું કેજો સમજીને.
આ લેજો, આ પાંચ રૂપિયા
વાનું
આ ફિરકી સમજીને કહો.
લેજો.
એમ વાના કોમ છે
આ વાનું
આ ઓના ભાવ હે?
ઓના દસ રૂપિયા,
વાના વાના.
પાંચ રૂપિયાની ફિરકી છે.
ઓના પચાસ રૂપિયા હે.
એ લેવાના કોણ?
ના પચાસ સિવાય નહીં આવે.
લે સમજી કહો કાકા.
આ નોટ અસલી હે? હે, આ નોટ અસલી હે?
એટલે ભલા માણસ તમને ખબર પડતી નકલી છે.
હું તો કીધું અસલી હે.
એનો કાકા નોટ કાઢી આલો એટલે.
આ ઓના બસો રૂપિયા લેવી હતું.
વાના વાના કોણ વાના
ઓના એટલે કીધું જ ખરી પચાસ રૂપિયા.
લેવાના કો?
ના પચાસ રૂપિયા એ પચાસ રૂપિયા.
એટલે તમે
સમજી કરો છેલ્લે, સમજીને કહી દો તમે.
પણ સો રૂપિયા લીધું.
એ તું જ બસ તમારે લેવી હોય તો ના વીસ રૂપિયા દો બસ.
વીસ રૂપિયા
હા છેલ્લા છેલ્લા વીસ રૂપિયા.
એટલે સારી દીધું લઈ લો.
વીમાં લઈ લેવા, લઈ લેવા, વીમાં લઈ લેવા.
હા
બે લઈ લો વળી.
કાકા, તારી બે છે ને?
ના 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 પચાસ રૂપિયા ની ઘટી તમને વીસ રૂપિયા ની કરી આલી.
ઓ તારી બે હાલો. એટલે બરોબર છે, રાખો કાકા.
ના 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 આવે.
એટલે તમે
લો ના મને આટલા પચાસ રૂપિયા દો લો.
એટલે આ તો લાગે છે
આ ચમ નહીં વાગતું?
પેલું ખરાબ છે, મોટું ખરાબ છે.
ખરાબ છે. પતંગ લઈ લે, પતંગ એમ કર.
શું ભાવ પતંગ? શું ભાવ?
પતંગ શું ભાવ કાકા?
દસ રૂપિયા એક ના.
એ પણ લબુડી છે આ તો.
હું કો દુકાને જઉં એ જોઈ નહીં આવતો કોઈ.
એટલે શું કાકા તમે અને કાકા પોચ લેવા હોય તો
હું તો ડાયરેક્ટ થપ્પા થપ્પા લાવું. પોસ લેવા તો પાંચ રૂપિયા પચીસ રૂપિયા.
પોચ લેવા પોચ રૂપિયા ને
બસ બે લઈ લ્યો.
ના ના લે એમ કહું છું એક પતંગ ના પાંચ રૂપિયા.
એક પતંગ ના પોચ હવે લબુડી ના
હા જુઓ તમારે પતંગ લેવો તો સમજીને ભાવ કરી આલું.
કાકા પોચ લેવા પોચ
જુઓ તમારે સમજીને ભાવ કરી આલું. એક લેવું તો પાંચ રૂપિયા પચીસ રૂપિયા.
પોચ લેવા તો
એટલે કાકો છેતરે છે યાર, ભાવ તો નહીં થયો.
હા
ભાવ તો એક જ થયો કે.
નહીં લેવું, રેવા નહીં લેવું,
લેવા કેટલા લે ભાવ કેટલા હે? આટલા ના હોય કાકા.
હા કાવ કાવ કો સમજી યાર.
લે ઓય લાવો ઓય લાવો અમને ખબર પડતી કોઈ.
આજ મારું નતું.
એટલે હેડો નહીં લેવા, આ તો
નહીં લેવું,
લે લાવકી તું
લૂંટે હતા.
નહીં લેવું, નહીં લેવું, હેડો, નહીં લેવું યાર.
એટલે લૂંટે આ તો નહીં લેવો. હેલો.
તમારો અમે કોમ નહીં લેવાનો.
અને આમ કાકા થોડું શરીર ઓછું કરે, તમે થોડી લાઈન ઠેલી કો આમ. હા.
એટલે દાંતને પણ ફીકી દઈશ પાહે ખોટા અમને. મને હવે આમ કને એકલો વાદે હો. આ મગજ ખાઈ જા મારું. હા સોરી. ઉ ઉ ઉ ઉ પતંગ.
શું થયું લે? લે હમણાં બુટામની માં આગળ મસ્તી ના કર, સોનું મને જતો ના બે વેટાડે હમણે. સાચું કહે છે? લે મારું બેટું, મારો છોકરો કદી બિયાય નહીં. મને લાગે કોક તો આવ્યો છે, જોવા દે દે. હેડ હેડ, હું તો હંગાતા હેડ.
આ પતંગ લે લો પતંગ લે લો પોપટ કા પતંગ લે લો. દોરી લે લો દોરી લે લો. સાંકળ આઠ લે લો આઠ સાંકળ લે લો આઠ. એ પતંગ લે લો પતંગ લે લો પતંગ લે લો.
હે લે, એ એ તું પતંગ વેચવા આવ્યો કે એટલે છોકરો બીવડાવવા આવ્યો?
એટલે મોટા ભાઈ હું તો પતંગ વેચવા આવ્યો.
તો આ ચમ પહેર્યું છે? હે ના શું આમ સાઈડમાં
જુઓ આ હું ના પહેરું તો પાછા હેરો માર વેખે જ ના.
તો એટલે સાઈડમાં બધાને દેખાય ના દેખાય એમ નહીં. મારો છોકરો બીજો ના બેલ
લે પણ એ તો મને ખબર કે આ વાહમાં એકલી ચાલુ જ છે.
હું શું છે સારું નો મને તો આ વાહમાં નકરા વાઘ જ છે.
આટલા બોર્ડ મારેલું કે આ વાહમાં બધા વાઘ જ છે.
હોવે
ઈ તો મેં ઓછું હેડો.
તો સાલ સાલ કોને કે તું?
ઈ તો મારી ભૂલ થઈ ગઈ, પણ કાકા મુરે ને આટલે પતંગ ને બધું વેખવા આવ્યો હું, મારા પેટ ઉપર તમે પાટું ના મારો.
પાટું તો મારી તારા પેટ ઉપર વાત કરે છે મેં.
લે પણ આ કાકા મને વેખવા દો એટલા પતંગે.
ના ભયા, ચોખ્ખી જેમ વાત છે, તારે એટલે ધંધો કરવો હોય ને તો મારા છોકરાને પોસ પતંગ આલવા પડશે અને ફિરકી આલવી પડશે.
એ મારા પેટ ઉપર પાટું ના મારો, આ પોંચો વાળી ફિરકી છે.
એટલે મેં તારા બે પેટ પર ચાર પાટું માર્યું લે, હું તો ખાલી પતંગ ને ફિરકી માંગુ રો.
એમ નહીં કેતો, મને ધંધો કરવા દો એમ કહું.
ત્યાં તો આટલે ગમે તેવો ધંધો કરવા આવે ને તો મારા છોકરાને પેલા હે ને આ પોસ પતંગ આલવા પડે અને આયરું આલવું પડે. ગમે તેવું વસ્તુ આવે ને પેલા પેલા મને મફત આલવું પડે,
લે બેટી આ પતંગ લે.
ના, મારા બધા લેવા હે.
પેલા મન મફત આલવું પડે.
એ મેલ મેલ લો, બધા ના મળે.
એટલે તાર શું છે લે, છોકરા કેમ ધમકાવ તું હે?
ધમકાતો નહીં, આ તો બધા પતંગ માંગે હે.
ત્યાર પોસ પતંગ
પોસ ની આયરી લે બેટી, લઈ જા કી.
નાશકી આવું ના જોવે કોઈ પોસ પતંગ આલવો હોય તો કે જતો રહ્યો હોયથી.
એવું ના હોય તો આયરું લઈ જાઓ. આ આ તો મસ્ત હે.
એટલે કીધું નહીં પોસ પતંગ આલવો તો રહ્યા દે ને કોઈ ઉપર સોનું મનું.
અમે તો જતા રહો, કોઈ આ વા ઉપર સાપ નહીં મારી અમારો.
આ વામો સાપ મારેલી છે કે આ મગર ઘણો વાસ છે.
એ ભલે સાપ મારી રહી, અમારા વામાં નહીં વેખવા, અમે તો હેડ્યા.
વે જતા રહો ને કપડા માર ખાઈ જા ખોટામની.
એક વાત કહું, હજુ વેખવા દેવું તો એક પતંગ આલ દઉં.
એક પતંગ નહીં જોતું, આ મોટી ફિરકી હાલ ને પોસ પતંગ હાલ તો વેચવા દઉં.
નહીં નહીં હાલવા, આ તો હે, આ તો હજાર વાળી ફીરકી છે.
એટલે બેન ને રાત પાંચસો રૂપિયા લઈ આલ ઓબી હાલ.
આ તમે જાજો હતી સીટા.
મારો ઓછો હવે ના આ પછી ને આ વામો દેખાડો ને તો આને માર ખાઈને મજા હતું હોયથી.
બસ હવે પાવર ઉષો કરો, હું જાઉં છું વામાંથી.
હા આ પેર તો નહીં હવે ને કોઈ બેટર છે મારો ગોમો હો.
કોઈ હું થોડું કહે તમારા વાહમાં હોય ઘોડે હું તો પહેર્યું.
આ ગોમ આટલેથી નીકળ ને પછી પહેર. શું કીધું? હોભળ્યું? ઓછી નીકળ ને પછી પહેર.
સારું લે
જા ને કમળે ખોટામ નહીં, આ હમણાં હાલવી પડશે એક.
જા કે લે ઓછી હે.
લે હમણાં
પતંગ લઈ લો, પોપટ ના પતંગ લઈ લો, પોપટની Duri લઈ લો, પતંગ લઈ લો.
આ ભાઈ, આ ભાઈ બીજા કો લે, આ પતંગ લે આવજો ભાઈ, બીજા કો.
પતંગ લેવા સાઈડમાં જ્યું તું ભાઈ ભાઈ કન કરે હે?
માં મો પોસ્ટ પતંગ આલજો તમે માં.
હું તારા આવડો મોટો કાકો નહીં દેખાતો? આ માથા પકડી નહીં દેખાતી તને?
હા, માં પોચ પતંગ આલો, તીનો આલો.
આવડું ઉભો રે.
માં હારી જોઈને આલજો ભાવ.
હારી બારી કશું નહીં, ભેગી જોતી તારું નક નહીં હાલતું.
હા, હારી જોઈને આલો.
એ ત્રણ ચાર ને પોસ લે.
મેં કહેતો હું પૈસા લઈને આવું.
એ પૈસા ગાડી હોય મિલ.
જા.
આમાં તરત લઈને આવતો રહું પૈસા.
લેવા હોય તો બસ પૈસા લઈને આવી જા.
તો તમે કાકા આટલે બહાર આવજો.
હારું હારું, તમારે વાંચી બકા છે.
મારા કાકા મુલા લાવ પતંગ લેવા. આ મકા, આ મકા.
ઉભો રે, આવું હે. લે તું થોડ તો કાકા લઈને
ના માર, હું બંધ કરે નાખું.
લે લે મિલકે લે. તને કીધું જ ખરું, હું પતંગ આલીશ તને. તું જા, તાર કાકા લઈને ઉભો રહીએ જા.
તમે આટલે ભરાજો તો પેલી શેરીમાં.
લે હું તાર વાહમાં આવું તું. હારું, હું તાર વાહમાં આવું જા.
મારા કાકા જલ્દી બોલે ના પતંગ લેવા.
હારું, લે તારી ગાડી ભમાઈ નાખી. અમારું બેટું છોકરું તો આજે આવતું શિખર મોકડા જેવું ગોઠતું જ નતું. મારા બેટા આખી લારી ભમાઈ નાખી. અને મને તો કા ભાઈ કે કાકાની જગ્યાએ આપણો મોટો કાકો ને દેખાતો હોય એને. લા એને કીધું કે વાહમાં કાચ મને હવે વાહમાં જવા દે, વાહમાં વેખાય પતંગ.
અલ્યા મારો બેટો પેશને થોડી થોડી નાખો તો વાગા બહુ કરે વાગા. હા હા, અને મારો બેટો શાદુ કની પાડી છે આવડું મોટું? આ પાછા નવે મારી બેટો મારે પાછા. હવે એના છોકરો શીખર કી બાજુ છોકરો? અરે હવે એક કામ કરું, આ પોટલો લેવો પડશે, પણ મારા બેટો છોકરાને મારતી ને મને મારી બેટી મારે છે તે પાસે કયો ન જાવ. અને ડોશી તો આવ્યો તો ડોશી મારી બેટી હમણાં પોટલો ફેંકી નાખશે મને. ના કેવડું મોટું ફોડું પાડ્યું કૂતરાને મારા બેટાને. કાલ પાછી ઉતરણ સર મારા બેટો છોકરો.
કાકા, લા પતંગ વેચવા વાળા રાડી લઈને આમાં પતંગ લેવા હેડો.
અલ્યા ઉતરણ તો કાલે છે, જો ઉતરણ તો બધા કાલે.
તો યાર પતંગ પતી જાય.
અલ્યા પણ કાલે આપણે વહેલા જઈને લઈ આવશો બટી.
આ પેલી મકા રાડી આવી.
ચોકડાય છે.
આ પેલી મકા આવી છે, કોક વેખા હે.
અલ્યા એ તો ભાવ વધારે ને આપણે ગામમાં જઈને લે છે એટલે ભાવ ઓછો હોય.
ના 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 ના, લે આલો મન છોડો.
અલ્યા આ મારો બેટો લે હરજી હે.
હતો જ્યો ખાલી એકદમ મારા હાથમાં આવી જા દે. આ ફિરકીના મોઢા પર છોડું. આ જોજે, આ ફિરકી કશું છે? અમે વાથવાન દોડા લઈને સગાવતા પતંગ અને ઓના પચાસ રૂપિયા લીધા છે એકલું ખોખલું. શું કારણ ચો જો હીરો લારી વાળો ચીજ્યો છે હમણે ખાલી કહેજે તું.
ના કાકા, આ બાજુ સુંદારી આલો.
હે તું હેડ તું ખાલી.
લે સગનભાઈ જમ લે આટલા ઉતરો લે, શું થયું?
એટલે આ જોજે, આ તો કેટલા રૂપિયાની ફિરકી લાગે હે?
દસ વીસ રૂપિયાની.
તો ઓના પચાસ રૂપિયા લઈ લીધા.
શું કે ચિયો તો આવા પચાસ રૂપિયા?
પચાસ રૂપિયા. લે શિખર હારો કે લારી વાળો હતો.
લારી વાળો?
ઉવે.
અલે લારી વાળો તો મારા વાહમાં આવ્યો તો એક જણો.
આયો તો
ઉવે ધોતિયું હે ને લીલી ભાગડી હતી એન.
એવું એમ?
ઉવે વીરો આ મકા જો છે અને હે ને એના બાજુ પતંગ ને બહાર ફિરકી હતી.
અને જો ચામડી રહ્યો હા
લે અમાર વાહમો આયો તો અમાર વા- પેલું માર્ક્સ આવે માર્ક્સ એ પહેરીને લે મારા છોકરાને બીવરાયો તો મેં તો ધમકાઈ નાખ્યો તો.
ઓવે લે તાર તેમાં હારો મોન બીવરાય છે ને પૈસા લઈ લીધા પચાસ રૂપિયા વીસ રૂપિયા ફિરકુના.
હે ને મને એવો લાગતો જ તો હીરો છોકરાને ક્ષેત્ર ની એવો, એટલે મેં અમારા અમારા વાહમાં એમ વેકવા દીધું જ નહીં ગતું.
લે ના વેખવા દીધું લે હારું કર્યું તું જો ચામડી હેડ મન વતા ખાલી તું.
આ મકા જો છે હેડ આપણા હમુ તાર હંગાત આવ આપણા ગામમાં લે છોકરો છેતરી જાય એવું ચાલે.
ના હેડ તું હેડ ફટાફટ
એટલે મારી બધા પતંગ ને બધું પડાઈ લેવું છે હેડ કરી તું.
હેડ તું. એ પતંગ લે લો પતંગ લે લો પોપટ કા પતંગ લે લો ले લો ले લો रास्ते का माल सस्ते में रास्ते का माલ सस्ते में પતંગ લે લો પતંગ લે લો પતંગ લે લો પતંગ લે લો. લે મારું બેટું વકરો તો સારો છે હો. ફિરકી કેટલી બધી હતી, ફિરકી વેખાઈ ગઈ. પણ નાના નાના છોકરા ને એમ જ ફાયદો થયો હે. આ મોટા આવે તો ભાવ કરાવે નોમ કરાવે ને એમાં ને એમાં આ આ વીસ વાળી પચાસ વીસી તો મોટા હતા વીસ વીસ રૂપિયામાં જ લઈ ગયા. શું કરવાનું? ઓના આરી જરા વાળી હો વાળી હતી ને દોઢસો રૂપિયા ઓના આલ્યા, ઓના લીધા. આલ્યા તો મારા લેવા નહીં લેવાના હતા, ઓના દોઢસો રૂપિયા લીધા. આ બસો વાળી ઓના ત્રણસો લીધા. આ પાંચસો વાળી હતી આવી તો ઓના સસ્તો સસ્તો લીધા સસ્તો. અને આરી પોસ પોસ વાળી ના વીસ વીસ લીધા. ને આ પતંગ રે પોસ પોસ ના હતા તે આઠ આઠ ને નવ નવ ને દસ દસ. અને તો છોકરાએ બધું ફેદી નાખ્યું હે. હવે લાય હું ત્યાં આગળ જઉં, આગળ દેખાય તો હોય હોય ભૂલે તો હમણાં ખોજ પડી જાય. બસ દોરી લે લો, એ દોરી લે લો, પતંગ લે લો, દોરી લે લો.
એટલે જીવન પતંગ તો લેવા પડશે ને તારે.
ઓય લે, ઉતરાયણ આવી છે.
આખી કોડી લઈ લે કે
એટલે શું ભાવ આલા ભાઈ?
એકલા પાંચ રૂપિયા.
એક ના પોસ એમ?
ફિરકી
આ આ રહી ને ઓમ ગોમ બજારમાં જો ને તો બસો વાળી આવે, હું દોઢસો રૂપિયા માલું.
હા,
અને પેલી મોટી ફિરકી
આ હાડી છસો ની.
સાડી છસો રૂપિયાની.
હા, આ ગોમમાં જો તો હજાર રૂપિયા મળે બજારમાં.
પેલા પતંગ તો લેવા દે.
પતંગ જોવા દે પેલા.
એ ભાઈ પતંગ ફાડો માળવે હવે તમારે કયું જો હું બતાવું મેલ દો.
જોવા તો દે.
ઉભો રહો, ઉભો રહો.
એ ભાઈ પેલા મોનાલી બોલાવો.
લેવા તો ભાઈ ઉભો રહે ખરી, પાંચ મિનિટ તો બે મિનિટ તો ઉભો રહે, ખાલી જોવા તો દે.
પણ લેવા તો તું જોવા દે.
તું તો પણ કેવો આકડો થાય છે.
એટલે ટૂંકા લગન આલે લેવો એટલે ને કશું નહીં.
એ ભાઈ હા પકડ, લેવા અમે લઈએ છે ને ભરત કે ભાઈ ખાલી બે મિનિટ તમે નહીં પકડી, તમે ધંધો લઈને બેઠા છો.
હાર ભાઈ આની હાલે હો. હા
ભાઈ એમ મનથી બોલાવવાનો પાછો.
તારે
હા ભાઈ,
હા ભાઈ ભૂલ થઈ ગઈ હોય.
મન કોઈ મોન વગર બોલાવી દો રિસલ્ટ જાય ભાઈ.
એક આરી કોડી લઈ લો, એક આરી કોડી લઈ લે આખી.
આ લેવી હે આયરું
હા ઓના
ફિક્સ ભાવ પચાસ પાંચ રૂપિયા એકના.
એકના પોસ કેટલા લે ને?
હમ હા આયરે લઈ જાઓ. આયરે આયરે આયરે
કેન્સલ કરવાનું છે.
જુઓ, આ જુઓ,
અને આર્યું લેવાનું, પીપળું વગાડવાનું,
જબર વાગે લે.
એર્યું લેવાનું, એ વગાડવાનું
એમ તો આઈ રહ્યું.
ઓય લ્યા
તો લઈ લો.
આ નેનું છે, નેનું છે
જબર વાગે, લઈ લે એક.
હા તો એક લઈ લો.
વાગે જ ને.
પેલું લઈ લે નાનું.
એટલે ભાઈ લેવું જ લઈ લો કે મારે મોડું થાય છે.
પણ આ તો તમે ભાવ તો બહુ કરે,
તો તું ભાવ કેટલા કરે છે?
હા જે ભાવ કીધા એટલે જો આ ફિરકી લાવ્યો સિત્તેર રૂપિયા,
એ ફિરકી એવી ના ચાલે.
ગોમાં સો રૂપિયા મળે પાછું હો.
આટલા બધા ભાવ ના હોય.
આડા જુઓ, હું તમને ઘરે ઘરે આવવા ફરું તો સિત્તેર રૂપિયા લાવું. આ તો પેલી બજારમાં તો એ ઉભા રહે તો સો રૂપિયા લે.
તો અમારા ગામમાં ચાર રૂપિયા મળે પતંગ લૂંટણીયા.
એ જતા રહો છો, ના લેવા કશું હતું નહીં.
વાસી હેડ તું હેડ.
અમારે આગળ વિખાય કોઈ નહીં વિખાય એમ નહીં.
હા કોઈ વાંધો નહીં જા હો લૂંટણીયા.
હા જતા રહો હેડો હો. અમે ભલે લૂંટણી આવ્યા, અમે અમે લૂંટણી હોત ને તો અમારા આટલા પૈસા ઢગલો હોત કોઈ. આ જુઓ એમને ઈમાનદારીથી વેખો તા કેટલા પતંગ લીધા તોય વેખાઈ છે. પણ
અલ્યા એક કામ કર, આપણે હવાર ગામમાં જવાનું લાવશે ગામમાંથી, તું રેવા દે લે હતા લ્યા.
હા ના એ કાકો હમણાં જો હે.
અરે ઓનો મને ભાજી નાખું કોણ પટા મને.
પણ એ હમણાં જો હમણાં હેડો.
અને ફિરકી હતી ભાઈ,
વળતા દસ પાંચ જેવી હતી.
ફિરકી હતી એમ.
ઓવે
અલે યાર મારો ભાવ વધારે કરશે રે પણ હે. પણ તું કેવા ઓખડ્યો કેવા ઓખડ્યો શિખર ચોથી આવા આવા મારા બેટા શિખરો વેચવા તે છોકરા હાના આલે ખોટા કોમના.
હેડો.
ચી બાજુ જોઈ રહ્યો, ચી બાજુ જો હે,
એ હમણાં જો.
આ બાજુ જો હે.
હવે હેડો.
હારું લે.
મારા બાપનું છોકરું જોઈ રહ્યું મળી ગયો ને તો ને આ બધી વાતો જ આ દઈશ, પણ બે કોણ મૂલ્ય મેલ દઈશ પેલા તો.
અલે મન ખાલી મરવા દે, પતંગ ને બધું પડાઈ દઉં. વાત કરે છે કોઈ.
એ ઓ છોકરાને ક્ષેત્રમાં આવ્યો જ ચમ.
સાચી વાત છે, બાર ગામથી આપણા છોકરો છેતરી જાય લે. અલે મારા છોકરા વરસ થઈ ગઈ લે, એવો બીવરાયો છે.
આ તો તારે એમ શું કરવાનું છે ખબર છે? ફિરકીયું પતંગ ને બધું પડાઈ લેવું છે પાસેથી.
ઉએ એમ એમ તાકડી મેળવો છે, લારી દાખી લઈ લેવી છે.
હેડ તું હેડ ફટાફટ જતો રહે ચોક.
ઉએ ખાલી
એ રસ્તા કમલ સસ્તા મે, એ Duri લે લો, પતંગ લે લો. અને પેલું મારું બેટું છોકરું મન બકાઈને જતું રહ્યું કે હું માર કાકા લઈને આવું, માર કાકા લઈને આવું, હજુ લઈને જ આવ્યો નહીં. આનો વિશ્વાસ કરે પેલા અડધો કલાક એની વાર જોઈને ઊભો અને કોઈ દેખાતોય નહીં. મારો બેટો કેટલું જૂઠું બોલે હીરો. એનો વિશ્વાસ જ ના કરાય છોકરાનો. આ સમજી લીધું, આ મારા બેટા હોજ પડાઈ માર તો હવે હોજ પડી જાય. હોમો નમો તો તો છોકરા આ પીપુડું પતંગ ને બધું ફેંકી નાખ્યું મારા બેટે. લે કોણ આવ્યું? લે
મારો બેટો જોવો હેડે જારો.
મારો બેટો લઈને તો આવ્યો હો.
પેલા છોકરા હના આલે હના.
એ ઉભો આયો, આવો આવો.
તો પણ તારો આમ ઉભો રે કમ ટળકી આમ.
લે આ સાઈડમાં કર દઉં, આટલે આવો.
તો પણ ભલા મોણા ઊભો જ રહેવું તું યાર.
લે ભલા મોણા ઉભો રહ્યો તો તમાર એ મેચ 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 મેચ.
અલે એ એ અલે હું આખો ઉભો વાકણ ભલા મોણા.
ના હું ફેડે વગર ના લઈ જાય, લઈને પડી ઉડો તો
એટલે કસૂર લાગે તમે. અલ્યા
તમે તમે શું નહીં કહેતા, પણ આ છોકરો જો બધું ફેદી નાખેલો.
તો પોતે ઘરે રાખશે તો બધા ફેદે ખરી તાર કોઈ એમને કોઈ મારો ભાઈ ના લે. શું ભાવ છે પતંગના ભયા?
એક ના પાંચ રૂપિયા.
એકના પાંચ રૂપિયા એમ?
અ ગમે તે પતંગ લેવું, ફિક્સ ભાવ. આ જુઓ, આટલા લઈ લો.
આ તો લંબુ છે યાર.
કાકા આટલા લઈ લો.
છોકરા માટે તો આવું લંબુડી જ જુએ. આ આ પડતું થયું.
એ આટલા લઈ લો, આટલા લઈ લો.
એ બોરે.
એ તું બેઠ બેઠ.
અલે ભાઈ કોણથી રાખ્યું કોઈ નહીં લઈ તો
કાકા પૈસા લેવાના છે.
એ મોમુના બોલું બકા.
બરો લે. અને આ Duri તો છે લે. શું ભાવ છે આનો?
સાડી છસો,
એ
સાડી છસો સાડી.
અલે આટલો ભાવ હોતો છે ભલા મોણ યાર.
જો ઓના બસો રૂપિયા, બસો
આ લઈ લો કાકા. આ ચીજ આ સુરતી વાંધા લઈ લો.
અને ઓનો
બસો બસો.
અરે સમજીને કરો ને યાર, હાલવી હોય તો યાર.
જુઓ ઓનો સમજીને ભાવ કરી આલો. ઓના છેલ્લામાં છેલ્લા દોઢસો રૂપિયા લેવાના છે અને ઓના સાડી છસો છે ને તો સાડી પાંચસો લઈશ બસ. હો ઉષા
અલે હજી સમજીને કરો યાર.
એ મેલ મેલ. આ જુઓ તમારો છોકરો, આ જુઓ.
એ અલે મિલકી લ્યા.
આ એક તો આ તારી બેટ.
તાર બાનું છે.
એ બામુ આ જા લે.
અલે એ એના ઓટે ઓછું બોલ્યા નક મેલી છે કમને ચોરીઓ કરે મારા બેટો આવડો છે ને.
આ તમારા છોકરા તમે શું સંસ્કાર આલ્યા હે?
હવે આ આ લઈ લઉં હું તો.
અરે આ પણ તારે જે લે આવ્યું તને લેવડાવશું યાર. શાંતિ રાખ કેમ.
મેં તો
અરે તમે ભાઈ હવે સમજીને ભાવ કોઈ યાર વાના શું હાલવાના છે? કોણ યાર લેવાના તમારે?
ગિરાસ કરી સાડી પાંચસો, સો રૂપિયા ઓછા ના કર્યા.
સમજીને કોઈ તમારે આવ્યું હોય ને તો શેર લેતા હું આના ત્રણસો રૂપિયા હાલ દઉં. બોલો.
ના ના નહીં આલ્યું.
હે અલે લેવાનું છે વધારે યાર, પતંગ લેવાનું છે ને.
ના સમજી ભાવ કરી આલો. જુઓ ઓના દોઢસો રૂપિયા હતા પણ ઓના તમારે લેવી તો સો રૂપિયા બસ.
ઓના સો રૂપિયા એમ?
હા.
મારો ભાવ તમે ખૂબ કરો યાર. પણ હે અને આ પીપુડા ના
તો ભલા મોણો હોય.
આ પીપુડું ચાલુ છે બંધ છે ને?
ચાલુ છે ચાલુ, ચેક કરી જુઓ.
ના જો કાકા,
કોઈ મોઢામાં નહીં કરી લો.
ના ના
ના નહીં વગાડજો.
મને તમારે તો હોય જણા આમ ચેક કરે આમ કરે, અમારે તો મોઢામાં કરો ને તમારે બધાને હેઠું
ચાલુ ઊંચી દો, આમ તો ચેક કરે પા.
એમ કહું ને યાર, ચેક તો કરવું પડે યાર. આ તો સસુરી થઈ ગયું લે.
ઈ તો એમને બગાડો. એ અને તમારું છોકરું ગોડ બોકડું હે, જો આકડું નહીં રહે તો મિલાવો પતંગ.
ગોડ બોકડું તારો બા.
અલે હે હું શું બોલ્યા? નક મેલી છે કોણે?
ગોડ મોકડું ગોડ મોકડું કે
પતંગ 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 નાખો, પતંગ નાડતો હવે.
તું મેલ કી લ્યા. અરે એમ ના કરો છોકરો નહીં એટલે પતંગ નહીં લેવા લ્યા.
એ ઊભા ઊભા ઊભા
કીધું તું કીધું તું કે ગોમમાંથી લે, ગોમમાંથી લે.
ઊભા ઊભા લેતા આવજો. પણ યાર તમારો છોકરો જો આકડો નહીં રહેતો.
એટલે તમે ભલા માણસો આમ બોલ બોલ કરાવે તો છોકરા યાર.
એટલે પણ ઈ તમારે બોલવા જુએ હે.
એટલે નહીં લેવા એટલે
આટલે લઈ લઉં,
એ લેતા જો લેતા જો.
આટલે લઈ લઉં.
તારે વડે ચારની વાત તો બસ છોકરાને બોલ બોલ કરો છો. ઓલા હું સમજે તને લેવાનો પતા નથી લેવાનો કઈ ભાઈ તમારે.
એક ના પાંચ રૂપિયા ફિક્સ ભાવ.
અલે ભલા માણસ અમે પહેલી પહેલી ચકાવે છે પતંગ આ યાર.
લે પણ ભલા મોણે તો ઘંટે મારી મળતા હવે ના મળે.
અલ્યા પણ મિયાણી હોય એનું લાકડું એનું.
લે પણ હવે બજારમાં જો તમે હાલે હેરું પતંગ લેવા દસ રૂપિયા લે. આ તો હું હારો તમારે પાંચ પાંચ રૂપિયા માલું.
અલ્યા તો ડબલ ભાવ કરે, ડબલ ભાવ લે. ના ના લે બેલ લે એટલે નહીં લે, બધા લેવું જ નહીં હાર્યું. આટલો બધો છેલ્લે બે બે રૂપિયા આલો બોલ હાલવો છે.
ના નહીં આવો જો.
હે
લે વેલા ભાઈ બાજુ ગત્તુ ના લેતા લે.
ચમ
તું છોકરા કેમ છેતરા લે હે? આ પચાસ રૂપિયા ફિરકી છે. એ દસ ચમ લે. એ ઓ સમજાવો આ દેતા તમાર ગોમના ચમ આવતા બિલ મારવા માંડ્યા?
ચમ લે બોલો લે.
આ લેવા આવ્યો તો, આ લેવા આવ્યો તો.
આ
હા આ છે પચાસ રૂપિયા.
આના ચેના લીધા ઓના લે.
કોકડું છે વેલા ભાઈ, નકરું કોકડું છે કે નહીં?
આલા માં તને તને કોઈ દેખાવામાં ભાડે કોઈ આ પારકી કોઈ દેખાય તને મોય?
તો પચાસ રૂપિયા પચાસ રૂપિયા જોઈતા ને
પચા
એટલે આવી દોરી આલી હતી કે મોય બીજી હતી એમ તો દોરી મોય.
હતી.
કશું નહીં. લે લે
આર્યું આર્યું જો ઉભા ઉભા હું તમને બતાવું. ઉભા રહેજો. આ આટલી આટલી ભરેલી હતી,
અને પાંચસો નોટ હાચી શકશું લ્યા?
નકલી છે.
ના બધું હાચું તો કીધું લઈ લે વળી પચાસ વળી સાડી ચારસો રૂપિયા ફાયદો થતો હોય ને ગમે.
આમાં કેટલી બધી દોરડી છે.
લે વેલા ભાઈ, સાચું બોલજો.
પણ તમે ભલા મોણા આટલો તો ભાવ ના હોય યાર. અમે યાર આ તો અમે ઓના કરતા તો વાતવાન દોડ્યા, પણ તમે આલો કે છોકરાની યાર.
લે વેલા ભાઈ, આપણા ગામમાં વીસ રૂપિયા મળે કે નહીં મળતી?
આ ઓના વીસ રૂપિયા છે મારા ગામમાં લ્યો.
આમાં કાકા કાકા ને આ પેલી મોટી લો હારે સુસુણી.
છેતરપિંડી કરવા આવ્યો છે.
એ હાડી બોલ એ વાત આ દો વેલા ભાઈ, કશું લેવું નહીં.
આ મેલ ચડો.
તું મારા પચાસ રૂપિયા પાછા લાહે.
એક કામ કર ભાઈ, લઈ લો ફિરકી. હવે આ છોકરા હવે આપ જો દોરી બગાડી એટલે હવે આપણે કોઈ પાસે તો હલાય નહીં, બરોબર?
હવે પૈસા નહીં પાછા મળે, પૈસા પાછા નહીં મળે.
તું ભાઈ વધી જા, તું અમારા ગામમાં જઈને નીકળ નીકળે ક્ષેત્રણ ક્ષેત્રણ.
મારા વાહનમાં તો તને ખબર છે ને, આવતો જ નહીં.
એ બધા શિયાળાનો વાહ, તું તો તું તો શિયાળાના વાહ વાળો.
આ સગન
એટલે પણ ઉસબું છે.
ઓછું બોલ લે તઈ ભાઈ ધંધો કરવા નીકળો ને તમારે થોડા ઘણો આમ ખમીએ કરો. એ ના પકડાય કોઈ કોક નો યાર.
તારી રૂપિયા લાય તું, તારી રૂપિયા લા. આ વીસ રૂપિયા છે.
એ
આ ભાઈ સમજાઈ દેજો, આ ભાઈ હવે પૈસા બહાર નહીં મળે. શું તમે
પૈસા તો રાખ દેજી, નકર પતંગ ને ફિરકીયું બધું ખોઈને જા તને કહી દઉં. સાચી વાત છે તે.
એ મોટા ભાઈ, તમે તો એને સમજાવો.
તો પણ ભલામણ તમારે ત્યાં છોકરા જ ના છેતરાય યાર.
એ જો તમારા છોકરા દોડી દોડી બધું બગાડ્યું, હું બહાર જ ના લઉં.
તો પણ તમે જે ભાવ છે એ ભાવ લીધો હતો.
પેલા પણ હું પચાસ રૂપિયા લાવું છું.
વીસ રૂપિયા લઈ આલું, વીસ રૂપિયા ને બિયાલ.
તમે ભાઈ એક કામ કરો, જો ભાઈ તમારે ત્યાં કોદાળો હોય વેકવા બધું આવવાનું ના કે નહીં આવવાનું. આમ કહો જે ભાવ થતો ફિક્સ ભાવ વિરોધ રાખવાનો. તમે છોકરા પાસે વધારે પૈસા લઈને બીજા પાસે તમે વીસ મન તારીમાં વેકો છોકરા તમે પચાસ પચાસ સાઠ એટલો ચાલતું છે યાર.
ના ના, વી હું વી વાળી વીસો જ નહીં, એની પચાસ રૂપિયા માલું. હારું, બધી વાત જા દે, તું એના પૈસા લાય કો તો આ બધું હું હમણાં લઈ જઈશ તને કહું. આ બધું અમારે ખોરાવું. એ આઈ રહેલો તમારે પચાસ રૂપિયા બસ.
હા એમ પાહું.
લા દોરી તમે રાખો લ્યો હવે
અમે હવે ના આલું, દોરી છે નહીં આલું, મેલ તું હવે.
અમારો લે ભાઈ નહીં લે અમારે.
તું અમારા ગામમાંથી ઉપર આવે, તું
તમે નીકળો હેડો,
અને છોકરા
નીકળવા ના કરી.
તમે નીકળો હેડો હવે ક્ષેત્ર ધંધા કરવા આવવાનું તમારો હેડો હતી.
છોકરાને છેતરવું તો તે ભૂલી જ જાજી.
અને આજ પછી માં અમારા ગામમાં દેખાતો નહીં તું તો. હવે હોભળે
હા દે હા.
એટલે અને અમે ફિરકી લાય, ફિરકી લાય.
લે હું વાતી કરું, લે હું વાતી કરું, લે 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 લે
મેલ દેખીએ તું એ
પણ મને લે આવી છે.
અને હવે તમાર કોણ
હમણે મેલી છે કમણે.
આપણા ગામમાં ઘડી છે લે.
લે વળતી કરો હેડ ફટાફટ નીકળી જાવ.
અને અને હવે તમાર ગામમાં કોઈ દાડો આવી છે નહીં. હું આવતોય નહીં.
અરે હું તને કહેવાય નહીં હેડ
લે ઊંધી રાખે
મારે લે તમે નીકળો હેડો, તમે
કર
કર કયું હમ
નીકળો હેડો, નીકળો તમે.
નીકળવા વાળી નાખો.
હવે કોઈ દાડો આવું નહીં.
બીજી તને વળી આવશે.
આ તો નીકળો છે નીકળે છોકરો ક્ષેત્ર આવે હેડો લે.
અલે અલે મારું બેટું, મને તો નુકસાન આવ્યું હો. પેલા પેલા ડોહો તો જો આ દોડી અંદર છે નહીં, ફિરકી પાસે આવી જાય, પચાસ રૂપિયા લઈ ગયા. હવે કોઈ દાડો જે ભાવ હોય ને ભાવ જ આવવાની. કોઈ દાડો છોકરાને ના છેતરાય હો. છોકરો ભાળી છેતરો ને તો એના મા બાપ અમે પાહા જવાના છે. હા સરિયત હા.